અમદાવાદથી જે પ્રકારે લંડન આ પ્લેન જઈ રહ્યો હતો ને તેમાં 242 પેસેન્જર હતા, તેમાંથી એક પેસેન્જર છે તે દીવના છે, તેમનો બચાવ થયો છે અને 241 પેસેન્જરો મોતને ભેટ્યા છે. આ ઘટના છે, આ ઘટનાને પ્રત્યક્ષ એક સાક્ષી છે, તેમણે જોયું છે અને તેમણે કહ્યું છે કે જો તે 5 મિનિટ લેટ પડ્યા હોત તો તે પોતે પણ આ પ્લેનની આગની ચપેટોમાં આવી ચૂક્યા હોતા. તેમનું નામ છે વિજય. જે પ્રકારે ઘટના બની છે તેને તમે પ્રત્યક્ષ રીતે જોઈ છે.
એ ઘટનામાં હું મારા ઘરેથી બાઇક લઈને નીકળ્યો હતો. રોજ એ રસ્તે નીકળું હતું, આજે બી નીકળ્યો. જેવો રસ્તે હું આગળ થોડો આગળ પહોંચ્યો ત્યાં જ ઘટના ઘટી હતી. સારું કહેવાય, ભગવાનને આશીર્વાદ છે, કોઈનું સારું કામ કર્યું છે મેં, જેથી એ ઘટનાની હું આગળ પહોંચ્યો, બ્લાસ્ટ થયું. જો કદાચ 5 મિનિટ લેટ પડ્યો તો એ આગની ઝપેટમાં હું પણ આવી જાત. એ સામેની હોસ્ટેલ બિલ્ડિંગમાંથી ટકરાયું હતું પ્લેન. એ ટકરાતા એ ત્રણ જગ્યાએ બિલ્ડિંગમાં ટકરાયું. જેવું ટકરાયું એવું બ્લાસ્ટ થઈ ગયું. જેવું બ્લાસ્ટ થયું હું બી બીવાઈ ગયો. ત્યાંથી સલામત સ્થળે મારી બાઇક મૂકીને આગળ ગયો. ત્યાં આગળ જોયું તો આગળ પોતા ઘટના સ્થળે પહોંચ્યો તો એક મસ્તક મારા ઉપર આવીને પડ્યું. આગળ જેમ આગળ ગયા તેમ એક બેનના હાથ કપેલો હતો. એક બેન એક આગળ પછી આગળ જોયું તો ત્યાં ફોર વ્હીલરો, ટુ વ્હીલરો આગથી હતી. મનમાં ડર હતો કે એની આગ બહુ વિકરાળ થાય ને આપણે પણ ઝપેટમાં આવી ગયા. પણ એક હિંમત સાથે ગયા. અંદર જોયું તો ત્યાંના સ્ટાફ હતો, જે ગાર્ડ હતા, એ પણ આ ઝપેટમાં આવી ગયા હતા. જેમ જેમ આગળ ગયું જોયું તો ત્યાં ઉપર બચાવો બચાવો બૂમ પડતી હતી. જે લોકોને બચાવ્યા, 25-30 લોકોને અમે બચાવ્યા હતા. અને પછી જે પ્લેન હતું એ 10 જ મિનિટની અંદર આખું રાખ થઈ ગયું હતું.
અચ્છા, તમે કહો છો કે તમે આસપાસ લોકોને હાથ પગ પણ કપાયેલા જોયા, કોઈનું બોડી પણ દેખાય?
હા, એટલે ત્યાં જોયું ત્યાં એક બેનનું મારી સામે જ મસ્તક મારી ઉપર જ આવીને પડ્યું હતું. આગળ ગયા તો કોકનો હાથ જોયો હતો અને ત્યાં બોડી તો તમને ના દેખાય, કોકનો પગ જ દેખાય કે બોડી આખી જે રાખ થઈ ગઈ હતી જલીને.
કેટલા વ્યક્તિઓને તમે કોઈને જીવતા બચતા નીકળતા જોયા કે કોઈને સળગતા જોયા?
25થી 30 લોકોને જીવતા જોયા છે અને સળગતામાં તો 10 લોકોને મારી સામે સળગતા જોયા હતા. અને બોડીની વાત કરવામાં તો 70-80 બોડી મેં જોઈ હતી ત્યાં.
ત્યાં વિદ્યાર્થીઓની જે મેસ હતી ત્યાં જમવા પણ બેઠા હતા, તે મેડિકલ સ્ટુડન્ટ રહેતા હતા પણ ખરી, તે લોકોના પર જ આ પ્લેન પડ્યું હતું, તો તે લોકોના કોઈ મોતના સમાચાર?
એ વિદ્યાર્થીના મોત કે વિદ્યાર્થીની હોસ્ટેલ એની આગળ હતી અને આજે જ્યાં ઘટના જે પ્લેન ક્રેશ થયું હતું એ થોડું 100 મીટરનું અંતર હતું.
જી, જરૂરથી. તો આ જે અમદાવાદથી લંડન જતું પ્લેન ક્રેશ થયું છે તેના પ્રત્યક્ષ સાક્ષી છે અને જે પ્રકારે આ એક દુઃખદ ઘટના બની છે, આ દુઃખદ ઘટનાને લઈને 250થી વધારે વ્યક્તિઓના મોત નીપજ્યા છે. તેમના પરિવારજનો અત્યારે અમદાવાદના બીજે મેડિકલ કોલેજ છે ત્યાં આવેલા છે. પરિવારજનોએ ડીએનએના સેમ્પલ આપ્યા છે અને તેમની જે ડેડ બોડી છે તેની ઓળખ થયા પછી એક પછી એક પરિવારજનોને આ ડેડ બોડી સોંપવામાં આવી રહી છે. આ પ્રકારના સમાચાર જોવા માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.